હાલો, આજ છે ને સંતોકબેનના શોરૂમ આવ્યા આપણે. ઠીક હે, સંતોકબેન હે ને કાયમ સ્ટેટસમાં વોટ્સઅપમાં નવીન નવીન ફોટા મૂકે ને સ્ટેટસમાંથી ફોટા જોવે ને હાડીયું ને પહેરતી ને તો એ થાય કે સંતોકબેનની હાડીયું જોતા આવીએ ને લેતા આવીએ. એ કે હાડીયું જેવી સસ્તી અને બહુ જ મસ્તીની હાડીયું મળે. એટલે મને બધાય પૂછે, હું સ્ટેટસ મૂકવા માંડી તી કે તું વેસે? હું કહું ના, હું નથી વેચતી, સંતોકબેન વેચે. તી સંતોકબેનનું સરનામું આપો આપો. તી વિડીયોમાં જોવેલી જો સંતોકબેનનું સરનામું આપેલું છે. અને એ કુરિયર પણ કરે, તમારે ઘર બેઠા જોતી હોય ને સાડી તો. અને કઈ સેતરાવા જેવું નથી, કે કાપડ જાણું ફૂલ હાવ સસ્તી સાડી હોય ને તો એ કાપડ ફૂલ જવાબદારી વાળું. અને એવું તો સુરત સસ્તું નથી જડતું. હું 2 દી પહેલા સુરત ગઈ હતી ને તો નાય પણ એટલી સસ્તી સાડીઓ નથી જતી, એટલી સંતોકબેનની સાડીઓ સસ્તી જડે. તો જજો આગળ વિડીયોમાં, બહુ મસ્ત સાડીઓ આવ્યું નવીન પાછું.
જોઈ રોશનીબેન, આ છે આપણે લગડી પટ્ટામાં નવું લઈને આવ્યા છે. લેરિયા છે, ગછી સિલ્ક, ઓરિજિનલ ગછી સિલ્ક.
હા.
લેરિયામાં કાપડ બે કલર આવશે, એક ગ્રીન કલર ને એક મરૂન કલર.
મરૂન કલર. આ નવીન છે, હજી આ જોઈને જ કઈ.
બહુ સરસ છે, હાલે બહુ જ.
હા, પણ ફેશન ન જાય પાછી. ગમે તાર પહેરીએ.
આ ઘરનો પ્રસંગ હોય, આપણે કોઈ નાના મોટા માતાજી કથા એ હોય, આપણે દીકરા દીકરી લગ્ન હોય, બધાયમાં પહેરવું હોય તો મસ્ત લાગે.
ગમે તાર પહેરીએ.
આખો દી પહેરવું ને તો કંટાળો ના આવે. અને અત્યારે ડ્રેસ વધારે પહેરતા હોય તો કંટાળો આવે સાડી પહેરવાનો. પછી અત્યારે એક સફેદ સાડી બતાવું, બહુ જ એનો ટ્રેન્ડ છે, પશ્મિના ઉપર આવે. તો તમે સફેદ સાડી બહુ સરસ. આમાં લગડી પટ્ટો આવશે, પશ્મિના સિલ્ક, બાંધણી.
બાંધણી અને કાપડ તો બધી હે ને ગમે એ સોફ્ટ છે કાપડ બધું.
બોર્ડર આવશે. ઓલું જે ભરચક ભરત વાળું આવતું એવું નથી લેતા હવે.
હા, એવું નથી, સિમ્પલ.
અત્યારે બધા ગજી સિલ્ક ઉપર ને કાંજીવરમ ઉપર ને જ વધારે હાલે છે. તો આખી સાડી મોટી આવશે.
પહેરી હોય તો આ સાડી આપણી જ દેખાય, કઈ ઘણાની જરૂર ન પડે જેવી સાડી છે મસ્તીની.
પછી આને ગુજરાતી પહેરે, આડી પહેરે, ખુલ્લો પલ્લુ રાખીને પહેરે, બધું સરસ લાગે.
હા, ગમે એ પહેરી શકાય.
અને બ્લાઉઝ એ જો મસ્ત ગુલાબી આવશે.
બહુ જ મસ્ત.
કોમ્બિનેશન બહુ જોરદાર છે. નીચે બોર્ડર એ સરસ રજવાડી બોર્ડર છે.
વ્હાઈટ ને પિંક. બહુ મસ્ત સાડી છે અને કાપડ હાવ કુણા.
સાડીઓ તો તમારે આજે રોશનીબેન વધારે લેવાની છે. નીચે બેસીને બતાવીને થાકી જાઓ તમે, એટલી સાડી છે.
હા હા, ભીહું તો એટલે કરતા હાડી જોઈ નહીં નાખીએ.
રોશનીબેન ના સાસરા બધા સુરત જ રહી છે, પણ તો એ સાડી ત્યાં કે હું ગઈ તો મને ના લેવાનું મન.
હા, સુરત ગઈ હું 2 દી 3 દી રોકાણી, પણ સાડી તો સંતોકબેન સિવાય ગમતી જ નહીં કઈ બીજી.
આ સાડી ખાલી 600 રૂપિયામાં. તો એનો પાલવ, આ બધી પ્રસંગમાં પહેરા જેવું. 600 રૂપિયામાં તમે આરામથી ઘરનો પ્રસંગ કરી લો.
બહુ મસ્ત સાડી છે.
આમાં પાછો મિરર વર્ક આવશે, ઝીણી ડિઝાઇન.
હા, અને સિલ્ક નું કાપડ
હા, કાપડ એ સરસ સિલ્કનું. સિલ્ક એ પાછું કેવું નરમ, ઓલું જાડું આવે એવું નથી, નરમ સિલ્ક આવે.
નરમ. હા, તે સેટી ન રહીએ સાડી, એકદમ કૂણી હાવ.
હા, કંટાળો ના આવે તમે પહેરો ને તો. એમાં ડિઝાઇન છે. આ મરજન્ટા કલર એની છે. આપણે ઓલું મરૂન લેરિયું ખોલ્યું હતું ને,
હા,
એમાં ઝેરી લીલો. જો વ્હાઈટ ને ઝેરી લીલા ને કેવું સરસ કોમ્બિનેશન દેખાય. એ પ્લેન એનું બ્લાઉઝ આવશે.
બજારમાં ન આવી હોય ને સાડી સંતોકબેન લેવે પેલા.
આપણે ડાયરેક્ટ મેન્યુફેક્ચરમાંથી આવે ને.
હા, એટલે
બજારમાં શું છે કે મેન હોલસેલ માર્કેટમાં જાય, પછી આ લોકો પાસે, વેપારીઓ પાસે આવે ને અહીંયા પહોંચે ને તો 6 મહિના નીકળી જાય.
હા, 6 મહિના થઈ જાય
ને આપણે ડાયરેક્ટ મેન્યુફેક્ચરમાંથી લઈ આવીએ, વચ્ચેના હોલસેલ વાળા નહીં, કારણ કે આપણે ખુદ જ હોલસેલનું કરીએ છીએ.
એટલે બધોય. તમારે વેસવા કોઈની હાડી લે જાવી હોય ને તોય પણ સંતોકબેન રાખે, આપે તમને જથ્થાબંધ આપણે લેવી હોય ને સુરતની તો.
હા,
હું તો સંતોકબેન ની કા કે એ બાજુ એકાદો શોરૂમ ખોલી નાખો તો અમારે બરડાના બધા આ બાજુ ધક્કા ન થાય.
બવડા વાળા રોજ હોય જ. બવડા વાળા બધા એમ જ કે તમારી જેમ કે અહીંયા તમે આવો ને તો કે અમે પોરબંદર સુધી ધક્કો થાય ને.
હા, ઈ તો કા વિડીયોમાં નહીં પણ ઘરના વિડીયા જોવે ને ઈ કે એનો સ્વભાવ કેવો મસ્તીનો હોય. હું એનો રૂબરૂ તમે જોવો ને તો ખબર પડે, હાવ એકદમ એટલે હાવ ઠંડો સ્વભાવ.
હા, ગમે ત્યાં બેનો ગમે ત્યાંથી ખાવા અજાણ્યા આવે ને તો ઘડીક અમારી પાસે રહીને તો એને ઘર જેવું લાગે.
હા, ઘર જેવું થઈ જાય.
આ બાંધણી જોવો, તમને કેવું લાગે કે પ્રસંગમાં પહેરી હોય તો એવી સાડી છે.
હા
અને કિંમત કેટલી છે ખબર?
હા, લે 350 રૂપિયાની હાડી બાંધણીની ઈ પણ.
ખાલી 350 રૂપિયા.
અને હા, અને હા,
પછી આંબા ડાળીમાં બ્લાઉઝ સહિત આખી પૂરી 36ની કટ આવશે.
કાપડ હાવ હરવું.
આપણી એક સાડી ટૂંકી નહીં આવે, બધી 36ની પૂરી કટવાળી જ આવે.
બહુ જ મસ્ત હાડી.
આમાં તો હે ને એકારે 20 25 25 50 નગ એમ ભેગા ઓર્ડર જ હોય.
હા,
આના કલર એ છે, જો આ મરૂન કલર છે, આ રોયલ બ્લુ, ગ્રીન કલર, આમાં ગાળા બોર્ડર આવે, આંબાદાર, પટોળા, બધી અલગ અલગ આવે.
કલર તો એકદમ જોયાનો એવા કલર છે બાંધણીમાં પણ. એકથી એક અસલ.
બાંધણી, લેરિયા અત્યારે લગ્ન પ્રસંગની સિઝન છે ને, તો એ જ વધારે હાલે.
હા. બહુ.
આમાં તો મેં મને એમ કહ્યું ને મારે 50 પીસ એકારે જોઈએ તો 50 પીસ નીકળી જાય.
હા, બા પડ્યા ઢગલા પડ્યા હાડીઓના તો ઢગલા રાખે સંતોકબેન. એવું નહીં કે બે ચાર પીસ રાખે દેખાડવા હાટું, તો ઢગલા પડ્યા.
તમારે બવડામાંથી આજે જ ફોન હતો, બેન નવો માલ ક્યારે આવે, ત્યારે અમે આવીએ. મેં કીધું બેન તમારે નવા માલનું પૂછવાનું જ નહીં, ગમે તે તમને એમ થાય કે અમે ફ્રી છે એટલે આવતા જ રહ્યો.
નવો તો કાયમ આવે. હા. હા, નવો જ.
આપણે માલનો ફૂલ સ્ટોક હોય ને નવો માલ એ કાયમ આવે છે. આ જુઓ,
ત્યાં બાંધણીમાં નવીન હાડી છે.
આ મર્ચન્ટા કલર નહીં ને ગ્રીન નહીં, રામા કલર જેવું છે ને લગડી પટ્ટો અને એમાંય પાછું જો all over golden check roll polish વાળી છે, એકદમ ઓરિજિનલ ગજી છે.
હા. golden checks. હા. જામનગર બાંધણી વખણાય ને સુરતની હાડી વખણાય. એ ઘાઈ જવાની જરૂર નથી, એક આ બધી હાડીઓ ચડે જાય.
જામનગરમાં જે, હા, જામનગરમાં જે 2500ની વેચીએ ને આપણે 1700માં વેચીએ.
હા, 1700.
એટલે એવું ના હોય જામનગર બને ત્યાં સસ્તું, કારણ કે એ લોકો શોરૂમના મોટા ભાવ લગાડે.
બસ ઈ જ વાત.
આપણે આવડો શોરૂમ છે ને તો રનિંગ ભાવ જ લેવાનો, કે જે નાના મોટા બધાય માણસો.
મોટા ભાવ.
એક આ મંદિરાની બહુ નીકળી ગાળા બોર્ડરમાં. કાલ તમારે દેરાણી જેઠાણી બધા નતા કેતા કે આ લેવી, ઓલું મારે લેવી છે.
હા.
એ તો મેં તમે કીધું અલગ રાખી જ છે.
મને બધા પૂછે કે તું હાડીયું કાં વેચવા માંડી? મેં કીધું ભાઈ હું નથી વેચતી, સંતોકબેન રાખે.
હા,
તો સંતોકબેન અમારો ઓલું થઈ ગયું હું પછી એના ફોટા હોય રાખે, હું રાખે તા સ્ટેટસમાં.
ઘર જેવો સંબંધ છે મારે. જો આખી ગાળા બોર્ડરમાં આવશે, ખાલી 750.
બહુ જ મસ્ત હાડી. 750. પહેરી હોય તો એકદમ કાપડ
કપડું કેવું, પછી આમાં મિરર વર્ક આવશે, આમાં કલર એ છે.
બહુ જ મસ્ત હાડી. કાપડ જોરદાર.
મેન બે કલર આપણે બતાવી દઈએ, કલર તો ઘણાય છે. બીજો આમાં ગુલાબી કલર,
ગુલાબી કલર.
પાછો ડબલ કલરમાં આવશે. આ કાંજીવરમ ઉપર છે. કદાચ વિડીયોમાં કસ્ટમરને ખ્યાલ ના, બનારસી નથી, કાંજીવરમ છે.
હા, કાંજીવરમ. કાપડ તો કેવું મસ્ત, હાવ સોફ્ટ કાપડ.
પાલો બાલો એકદમ જોરદાર છે.
પતી ગયું? હજી વાર છે?
બસ.
કલર એ મસ્ત છે, રામા અને નેવી બ્લુ,
સાંજીમાં પહેરી હોય તો હાડીનો કલર એકદમ એટલે હાડી દેખાય ખાલી, બીજો કઈ ન દેખાય.
બહુ મસ્ત લાગે. પાછા આપણે એમ થાય કે લાલ ગુલાબી પીળું, તો કલર આખો અલગ છે.
હા, અલગ જ કલર. પાછી આ આવી હાડી છે ને હેલા જેવી લાગે આપણી, પણ કાંજીવરમની હાડી છે ને કાપડ તો હાવ સોફ્ટ, તરત વરાઈ જાય છે.
એક આજે આમાં જ આપણે એક હું તમને 600 રૂપિયાની સાડી બતાવું, ખાલી 600 રૂપિયાની.
એનો કલર પાછું આમાં જો તમને પ્રિન્ટ નથી, ઊંધી કરો એટલે ખબર પડશે.
હા,
મશીનનું વિવિંગ છે જો, છે ગમે એમ ધોવે કરે તો કાંઈ ન થાય.
મસ્ત. એ ધોવીએ તો હાલે. 600 રૂપિયા ખાલી. ભાડે નહીં ચડતી સોહોની.
ભાડે લેવા જાવ અત્યારે 1000 રૂપિયા તો સામાન્ય.
એ જ વાત છે કે ભાડે નહીં જડતી અટાણે સોહોની.
આપણે હલ્દીની બતાવી દઈએ. અત્યારે હલ્દીની સિઝન હવે હું 14 તારીખ પછી લગ્નગાળો આ વર્ષે બહુ જ છે ને.
હા
જો ગ્રીન વચ્ચે ટપકા હે.
હા, મહેંદીમાં પહેરાય ગ્રીન ટપકા હેતી અને હલ્દીમાં પહેરાય.
હા, ને એવું ફરતી જેકાર્ડ બોર્ડર આવશે. પાલો જોવો તમે,
હલ્દીની ને મહેંદીની બે હાડીઓ લેવી હોય.
કપડું જો ફૂલ સોફ્ટ આવશે.
કાપડ તો તમારા જોયા જીવાય ને કે કયું કાપડ આમાં બહુ ખરાબ.
350 સાડી એ હું તમને બતાવીને તમે મને 7 વાર પૂછશો હે હતો બેન 350 ની જ છે, ભૂલી નથી ગયા.
હા,
બેનો કારણ કે મને પૂછવા આવે કે 350 ની જ છે કે.
પૂછવા આવે. હા
આ પ્યોર સ્મૂથ ઓર્ગન્ઝા નીકળ્યું ને,
હા
વધારે અત્યારે ડ્રેસનું ચલણ છે ને તો બધાને કોરી આમ વજનમાં હાવ હલકી ને આમ ફેન્સી સાડી જોઈએ.
હા, હલકી. હા, અને એવી એકદમ પહેરી હોય તો આપણી દેખાય હાડી.
આમાંય મશીનનું વિવિંગ છે.
હા, પાછું
મશીનનું વિવિંગ જોવો ને એટલે ઊંધી કરો એટલે ખબર પડી જાય કે આ ડિઝાઇન નથી, મશીનનું વિવિંગ છે.
ખબર પડી જાય. હા, મશીનનું
એટલે એ સાડી કોઈ દી ખરાબ ના થાય. વચ્ચે પાછા ડાયમંડ આપેલા છે. હવે 900 રૂપિયાની સાડી તમને ક્યાં જોવા મળે? Original piece.
Original.
આમાં પારસીનું મારવી પડે ને આમ એકદમ ફેન્સી, આખું સિલ્વર વર્ક આપેલું છે.
બહુ મસ્ત. આ બ્લાઉઝ.
આ એમાં બીજી ડિઝાઇન છે કેરીવાળી, અને કલર બેયમાં આવશે. એક હું 750ની તમને ચેન બેગ પોસ્ટર સહિતની.
હા,
આપણે સાડીનો એક જ ભાવ રાખીએ એટલે વિડીયોમાં આપણે ભાવ બોલીએ જ છીએ.
વિડીયા બધાને ભાવ બોલે સંતોકબેન કાં એટલા વાળી હાડી. એના વિડીયા રોજ આવે સંતોકબેન, એની પોતાની ચેનલ છે, એમાં રોજ વિડીયા મૂકે. હાડીયું તો વધે પડે, વિડીયા ઘટે એવું રેગ્યુલર.
આમાં અમારા કસ્ટમર એમ કે બેન બે ટાઈમ બ્લોગ બનાવો, કંઈક બે ટાઈમ બનાવીએ, બાકી
બધા કીડીયું જે માણસ ગણી ગણે તમે ઘર વિડીયો બનાવો.
બે ટાઈમ બનાવીએ, કંઈક એક ટાઈમ બનાવવાનું માન ટાઈમ મળે.
હા,
કારણ કે જેટલો બને આપણે ઓનલાઈનનું કરીએ પાછું, એટલે ઓનલાઈનના કસ્ટમર એટલા છે.
ઓનલાઈન. હા, પેકિંગ બહુ.
750 ને સાડી પૂરી પ્રસંગમાં પહેરે, ઘરનો પ્રસંગ હોય ને આપણે દીકરીને આણામ મૂકવી હોય તો એ, કારણ કે આમાં મિરર વર્ક આપેલું છે અને કાંજીવરમ ઉપર છે.
હા
કદાચ કસ્ટમર કહે કે કાંજીવરમ હું ઘણા એને હજી નવું નીકળ્યું એટલે ખ્યાલ ના હોય.
હા, એટલે ન ખબર હોય.
જો એનો પાલવ જો કેવું રજવાડી એકદમ હેવી.
બહુ જ મસ્ત મોરલા વાળા નો આવે.
5000ની સાડી લ્યો ને તો એવી ના આવે, આપણે 750માં જ આપીએ ખાલી.
સંતોકબેન કમાવાની ગણતરી નહીં, માણસ ખુશ થાય ને એકદમ માપી ભાવીને. કે સુરતમાં એટલું નહીં જડતી સસ્તી આ હાડીયું, એટલું આ સંતોકબેન રાખે. એટલે પછી એવું વિચારતા નહીં કે આ હું કમાવા હાટું કરે. આ બધાય માણસની છે ને હરખું લેવલ રાખે ને હાડીયું વેસે. બહુ મસ્ત મસ્ત હાડીયું.
એ આપણે કહીએ છીએ જે બહેનોની કોઈ પણ દીકરીઓના આપણે સમૂહ લગ્નમાં હોય ને તો એને આપણે ભાવ ટુ ભાવ આપવાનો.
હા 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 હા,
અહીંયા આવીને ગમે ડ્રેસ લઈ જાય, સાડી લઈ જાય, બધા ભાવ ટુ ભાવ.
ભાવ
સમૂહ લગ્નમાં જે બહેનોના લગ્ન થતા હોય ને.
બહુ મસ્ત સાડી.
આ 1100 રૂપિયામાં ખાલી, ઓરિજિનલ પટોળું.
કોઈ ન કહેવાય 11. હા, ઓરિજિનલ.
પછી તમે આ તો 1100 વાળું, 350 સાડી બતાવું. 50 વર્ષ પહેરે ને તો પારસી ન મારવી પડે.
હા, તોય ન.
ઓરિજિનલ સિલ્ક સાડી,
બહુ જ મસ્ત સાડી.
બાંધણી, પટોળું બધું ભેગું, મલ્ટી કલર.
મલ્ટી કલર, બાંધણીમાં મલ્ટી કલર.
જો પાલવ એ સરસનું છે. હાડી પૂરી 36 ની, ગમે એવા બોડી બેન હોય ને તો એ થઈ જાય.
હા હા
હાડી ટૂંકી એક રાખવાની ને કપડું જો હાવ ફૂલ લચકો.
આ 700 800 ની તો ઓછામાં ઓછી.
આજે રોશનબેન પાછો તમારા જેવડો ઢગલો થઈ ગયો.
તમારા દુકાનમાં એવડા ઢગલા પડ્યા બધા મારા મારા જેવડા, આખી દુકાનમાં ઢગલા હે હાડીઓના.
આ તમે આવો ને એટલે બતાવો, નકર બધા કસ્ટમર અમારે આવે ને તો ઘડીક મુલાકાત કરીને પછી બેનો બતાવે, કારણ કે કસ્ટમર એટલા આવે ને રોજ, કસ્ટમરની મુલાકાત લઈ લેવાની, મળી લેવાનું.
હા હા
આ જો કેવું ઓફ વ્હાઈટ મસ્ત મરૂન, હા એકદમ ડિઝાઇનર પીસ.
અને પાછું મરૂન બ્લાઉઝ બહુ મસ્ત.
આ 350
350 ની આ ઘાઈ ન જડે.
ગેરંટી. સુરતમાં તમે લેવા જાઓ ને તોય 350 ની આપે તો ફ્રીમાં આવે,
ઘાઈ એટલે ન જ જડે સુરતમાં. સુરત વાળા મારા કાકી કે ઈ હાડીઓ સંતોકબેન રાખે ને એવી તો સસ્તી નથી જડતી, કે એવી મસ્ત હાડીઓ રાખે.
પણ આપણે ડાયરેક્ટ લઈ આવીએ ને એ લોકો એના હોલસેલ વાળા પાસેથી લઈ આવે, પછી એ પાસે એના શોરૂમના ભાવ લગાડે ને આપણે અહીંયા ડાયરેક્ટ હોલસેલ વાળો કોઈ નથી આપણી વચ્ચે, મેન્યુફેક્ચરથી સીધા આપણે હોલસેલ વાળા, હોલસેલમાં લઈને આપણે હોલસેલમાં ભાવે રિટેલમાં વેચીએ, એટલે ભાવમાં બહેનોને સસ્તું પડે ને.
હા, બધું તમે સીધા રિટેલમાં.
પછી આ જો પ્રતીક્ષા વાળાનું
આ હાડી તો એવી ઘણી ગમી, સીધી આવ્યા ભરી મેં આ હાડી પકડી લીધી. હું તો પહેરતી ને જ હાડી, પણ આવે ને સીધી આ જ હાડી પકડી.
કપડું જોવાનું,
ઈ જ વાત છે, કપડાની જ, કપડા હાટું જ કપડી.
આ પ્રસંગમાં પહેરી લ્યો તમે, બારગામ પહેરો, ઓફિસે જતા હોય કે છેલ્લે વાહિદામાં પહેરો, કાંઈ ન થાય હાડી ને કંટાળો ના આવે કે આ પહેરીને બારગામ કેમ જાવું, આમાં તો આપણે કામમાં નહીં ગમે કે શું.
હા, બ્લેક ને મરૂન વાહી કઈ ન થાય. ચાર આનું બ્લાઉઝ મરૂન કલર બ્લેક ભેગું, બહુ મસ્ત સાડી.
આ ડિજિટલ અત્યારે એટલી નીકળી કે નાના મોટા બધા બધી ઉંમરના માણસો પહેરે.
બધા પહેરે.
એના કલર લાઈટ જ આવે પણ ડિજિટલમાં આવે.
કાપડ તો હા હે ને એકદમ માખણ જેવું કૂણું હાવ.
લેરિયા ડિઝાઇનમાં તમને બહુ ગમે ને.
બહુ જ મસ્તી જા.
રોશનીબેન આવ્યા ને મારે આજે કે લેરિયું તો લઈને જ જાવું, મને લેરિયા બતાવો. જો કેવો નવો કલર
કલર નવો, લેરિયું ને બાંધણી અને પાછું કાપડ હાવ કૂણું.
ને બ્લાઉઝ એ કોન્ટ્રાસ્ટ મેચિંગ,
હા, બ્લુ કલરનું
પાલવ એ બહુ જોરદાર છે. આ 350માં છે.
બહુ જ મસ્ત. બોલો, આ સાડી 350. આ ઘાઈ ના ચડે 350.
કપડું હાવ સ્મૂથ એકદમ.
હા,
એક આ ગાળા બોર્ડરની બહુ હાલે છે.
હા, ચા હાડી એવી છે.
કાલના વિડીયોમાં મેં આમાં લાલ કલર લીધો હતો.
હા
પાંચ બહેનો કે મને આપો સાડી, એક કોઈ પાંચ બહેનોને કેમ દેવી મારે?
હા, તો તમારે હાડીઓ જેવી હોય.
આ જો ગુલાબી કલર લીધો આપણે,
બહુ મસ્ત હાડી છે,
એનો પાલવ છે, બોર્ડર આવશે બંને સાઈડ ને બ્લાઉઝ એ સરસ ઝીણી ડિઝાઇન બ્લાઉઝ 350માં.
જોરદાર હાડી.
ગમે એમ ધોઈ લેવાનું, મશીનમાં નાખો, ગમે એમ ધોવો ને.
ગમે એમ ધોવાય. સુપેટની હાડીઓ તમારી તો હાડીઓ જ ખબર નહીં કેવી આવે, કોથળા ન એવી હાડી.
બેનો એમ કહે કે સંતોકબેન હાડી જે અચરજ હતી ને અત્યારે ભૂલાઈ ગયું કે હાડી અચરજ છે. કે કબાટ ખોલીએ ને તો પાછી હાડી આવે, તો એમ થાય કે લેવી છે ભલે.
હા, લેવી ઈ જ કાને કે અમે તો હું પહેરતી ને હાડી તો તમારી દુકાન ધક્કો એટલે કોલે ઘર થાય.
વ્હાઈટ નો અત્યારે ટ્રેન્ડ છે, આ ખાલી 600 રૂપિયામાં.
બહુ જ મસ્ત હાડી છે.
ઓફ વ્હાઈટ અને મરૂન રેડ છે. હાડી પૂરી આવશે, હાડી ટૂંકી એકય નહીં.
ટૂંકી હાડી તો એકય નથી આવે.
સસ્તું હોય તો એમ ના સમજવું કે ટૂંકું આવશે.
હા
હા, ઘણા એવું કરે, સસ્તું વેચે પછી ટૂંકી હોય કોપી, આપણે એવું નહીં.
હા, ટૂંકી હોય. તમારે તો હાંધા હાડીમાં બ્લાઉઝ અસલ સેમ ટુ સેમ બહુ મસ્ત આવે.
આંધા હાડી પૂરી હો. હા, આ બતાવી દો 600 વાળી તમને. કાંઈક નવું ડિઝાઇનર પીસ છે ખાવ,
આ પાલવ હે.
ગાળા બોર્ડરમાં. આ પ્રસંગમાં પહેરાય એવી છે.
હા, પ્રસંગમાં
આ 600 રૂપિયામાં ક્યાંય ન જોવાડે.
નો જોડે હાડી.
થોડીક રશ્મિબેન હાડીમાં તમારે મોઢું નહીં દેખાય હવે.
એવું ન દેખાય આજ તમે ઢાંકી દીધી. હા, આ હાડી જો બાંધણી, મને તો બાંધણી લેરિયું બે વધારે ગમે.
આમાં તમારે છે ને ગાળા બોર્ડર એટલે જેકાર્ડ બોર્ડર આવશે, નકશી પલ્લુ, એક દાણો, બધું એક જ હાડીમાં આવી જાય.
હા, નકશી પલ્લુ બધું એક હાડીમાં, પાછું કાપડ કાપડ જેવું હે, બહુ મસ્ત ડિઝાઇન હે.
ઓરિજિનલ ગજી સિલ્ક. આ જુઓ ખાલી 250 વાળી,
ઓહો, આ હાડી હાવ સસ્તી,
બહુ મસ્ત હાડી છે.
બહુ મસ્ત.
પછી તમને આમાં બતાવી દઉં બધી. આ જુઓ ને, આ 350,
350 વાળી તો 700 800 જડે ને એવી હાડી હે બધી. એક વાર આવજો જરા જોવા જરા.
આ 350. આ દરબારી, હેવી દરબારી આવે ને, આ 350.
હા, આ દુપટ્ટો હે પાછું સંતોકબેન નીચે હે ને ચણિયા ચોરી બનાવવાનું કાપડ.
આ દુપટ્ટો છે. આ અજરખ ઉપર લેરિયું છે.
જો નવી હાડી
બાયું કે ને કે અજરખ, અજરખ આવશે, લગડી પટ્ટો આવશે ને લેરિયા
લેરિયું સિલ્ક, ત્રણ ચાર વસ્તુ આમ બધું એમ આવી જાય.
બધી ભેગી. આપણે એ રીતે પસંદગી કરીએ કે બે ત્રણ પસંદગી અલગ અલગ બહેનોની હોય ને એક સાડીમાં એને દેખાય.
હા, એક હાડીમાં
ને મરજન્ટા કલર એ જોરદાર, બ્લાઉઝ જો ઈ જ.
અને બ્લાઉઝ બ્લાઉઝ બધીથી નવી.
હા, આ ગજી સિલ્ક ઉપર હો, અજરખ અને લેરિયામાં. હવે નીચે આપણે થોડુંક બીજી વેરાયટી બતાવી દઈએ. અહીંયા ઉપર તો આપણે સાડીનો શોરૂમ છે.
સાડીનું શોરૂમ કહેવાનું હોય ખાલી, પણ બાકી સંતોકબેન તો આ કુતિયાણું આખું ટૂંકું પડે. એવડ્યું એટલે સાડી ઢગલા, એવડા ઢગલા હકેલે તો.
એવડો ગોડાઉન છે બાજુમાં.
હા, એવડે તો જો આ ગોડાઉન છે. અમારે ઢગલા પડ્યા હાડીઓના, ઢગલા ને ઢગલા સંતોકબેનની.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.